અમદાવાદમાં કોરોનાનો બીજો ફેઝ શરૂ થયો છે તેવું લાગી રહ્યું છે, કારણ કે કેસ ખૂબ જ ગતિથી વધી રહ્યા છે. તેવામાં અમદાવાદ પોલીસમાં પણ સંક્રમણ ન વધે તે માટે તમામ પોલીસ સ્ટેશન દીઠ કોરોનાના ટેસ્ટ શરૂ કરવામાં આવ્યા છે. અમદાવાદમાં પોલીસના કોરોનાના ટેસ્ટ શરૂ કરાયા છે, જેમાં સંક્રમણ વધતા પોલીસને ટેસ્ટ ફરીથી કરવામાં આવ્યા. અત્યાર સુધીના ટેસ્ટમાં 100 પોલીસકર્મીઓ પોઝિટિવ આવ્યા. અમદાવાદ શહેરના પોલીસકર્મીઓને ટેસ્ટ શરૂ કરવામાં આવે છે ત્યારથી અત્યાર સુધીમાં 100 જેટલા પોલીસકર્મીઓનો રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે. અંદાજે દરેક પોલીસ સ્ટેશનમાં અત્યારે 2 કે 3 પોલીસકર્મીઓ પોઝિટિવ આવે છે. હાલ તો પોઝિટિવ આવેલા મોટાભાગના પોલીસકર્મીઓ ઘરે જ ક્વોરન્ટાઇન થયેલા છે, પણ કોઈ પણ હાલત ગંભીર નથી અને તેમની જરૂરિયાતની તમામ ચીજવસ્તુઓ પૂરી પાડવામાં આવે છે.